જ્યારે આપણી નજીકની વ્યક્તિ આપણી નિંદા કરે ત્યારે સમજવું કે સત્ય નિકટ છે. દૂરના લોકો નિંદા કરે તો સમજવું કે સત્ય ઘણું દૂર છે. કોઈની ટીકા સામે ગુસ્સો કરવાને બદલે એની સત્યતા જાણવી જોઈએ. આપણા આંતરિક દુશ્મન ત્રણ છે: પ્રમાદ, આળસ, અક્રિયતા, નિરુત્સાહ અને વિવેકહીનતા. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર એ ષડરિપુ છે. સકલ સુમંગલદાયક રઘુનાયક, હવે અમારાથી કશું નહીં થાય આ વિચાર જ અમંગલ છે. બહારગામ જાઓ તો નિરુત્સાહીના શુકન ન કરવા. નિરુત્સાહ અમંગલ છે. કહેવાય છે કે રોજ નવા કપડાં પહેરો, પરંતુ નવા કપડાં પહેરવાનો મતલબ તમારો ઉત્સાહ રોજ નવો હોવો જોઈએ. માણસ કેવળ રોટીથી નથી જીવિત રહેતો, પરંતુ સારા અને પવિત્ર વચનોથી જીવિત રહે છે. આપણે કેવળ રોટીથી નથી જીવતા, ઉત્સાહી મિત્રો અને સજ્જનોના વચનોથી ચાર્જ થઈ રહ્યા છીએ. કોઈ ઉત્સાહી મિત્ર કે સજ્જન સાથે તમારો સંગ થઈ જાય તો એ કેળવજો, સંબંધ કેળવજો. એમના માર્ગદર્શનથી આપણે નિરુત્સાહ નહીં રહીએ. એની સાથે વાત કરીએ કે તે આપણા ખભા પર હાથ મૂકીને બે શબ્દ કહી દે તો પણ આપણો ઉત્સાહ વધી જશે. ઉત્સાહી લોકો તમને લોટરી નહીં લગાવી દે, પરંતુ બેટરી જરૂર ચાર્જ કરી દેશે અને ઉત્સાહથી ભરી દેશે. નિરુત્સાહી જીવન અમંગલ છે, ઉત્સાહી જીવન સુમંગલ છે.